ડોશી, હું તને ખબર છે, હું તે હારના આવું. આ તારી ડોશી મને નહીં જીવવા દે. એક દાવ કે માં આ પૂંછું આવું, ઢેગડું આવું હો. ડોશી તો મને વધારે ના બોલા, બંકાની જીભ તો જાય હો. અયા તારી ડોહાને આ બાજીની ઇજ્જત હોય હો, આ ડોશીને જોયે જ બંકાની ઇજ્જત નહીં હોતી. ડોશી, તું ઘરમાં બેસ, હું આવું.
અરે આ અમિત કાકો દારૂ બંધ કરે તો ત્રણ મહિને એના પાછા પીને આવી હતી.
આ છોકરા વાનું મગાઈ આવી હો.
અમિત કાકા, અમિત કાકા કહે છે ને ડોશી મારશે.
આ બંકો આ ડોશીની માં ખાય.
હવે રોજ તો ખો નું ડોશી માર ના ખાવ.
અયા તારી આ કપાઈ હો હો સમજાતું નહીં. અયા તારી આ તો ક- આ તો કપાસી. અયા તારી ડોશી હરનો હરનો કરી દીધી. હું કે છે ડોશી હરનો આપું.
ના હવે ચા મેલ્યો હ, ચા પી અને જઉં અમિત કાકા ઘેર. એ ડોશી ગોમતી ડોશી આયા હી કે નહીં? તે કપાસ વેણવાનું કહેતા હતા, ચા પીને જઉં. અમિત કાકા બે ત્રણ મહિના દારૂ બંધ કર્યો હોય તે વળી ડોશી આવી હ. આયા હશી ફોહલાવા અમિત કાકાને લુગડા લેવા. નોરતા આયા હે ને, દિવાળી આવી છે, નોરતા આયા છે ને અમિત કાકાને ફોહલાઈ અને પછી જતો રહી લુગડો લઈ. તે મને જવા દે કીન તો કપાસ વેણવા જઉં ચા પીને. હવે કપાસ વેણવા જઉં અને અમિત કાકો કીતો ગોમતી ડોશી બે જીએ વેણવા આવી તો, નકર હું એકલી તો જઉં, મારા પૈસા આવી કે વળી નોરતો કરવા. નોરતો બે ત્રણ સુધી આઠે હું નિવેદ કરવું પડશે પૈસા લાવી બધાનું નિવેદ કરશું. હવે મને જવા દે હેડ, હવે ચા પીને હું જઉં.
અમિત કાકો અમીલો તો આઠિયામાં પૈસા ના આલે ને તો અમિત કાકાની ફેર રૂ વેણવાની જાવ. આટલી દરનું જવું હોય અને ડોશી ફોલાઈ અને લઈને જતી રહે પૈસા. અને હું કે બંકો ડોશી ના લઈ આલું કશું ના, ફોલાઈને પાટણ લઈ જઈને લુગડો ને બધું ચંપલ બંપલ લઈ આવશી અને ડોશી જતી રહે દિવાળી કરવા. અમિત કાકાને ફોહલાવા આવી છે, મોટ મોટ રૂ થયું છે આવું થોડું ચકડું તે.
આ ડોશી બહાર નીકળી તો બંકો આવ્યો.
અલ્યા અમિત કાકો ચોક બોકા પાડે છે જ્યાં, એટલે કમાર તો વાસેલું હતા. અમિત કાકો ચો હી? અલ્યા તો અમિત કાકો વધારે પી ગયા હી. આ બે ત્રણ મહિના બંધ કર્યો તો આજ તો વધારે પી ગયા. આજ તો ડોશી આવી હતી એક પી ગયા ખો. ડોશી જ્યાં જઈ
એ એ તો મો આ પીવા ગયો એ તો કે આમાં ગાગડો આવો. આ ભાઈ ભાઈ આ ભાઈ તો મને મને ખબર નહીં.
આ ઘાઘરો લેવાનું કીધું એક તમે પીવા જતા રહ્યા તો તમને મેલીને જતી રહી છે રે. આવું બંધ કરો બંધ કરો, નહીં સારું લાગતું. હું પી પી કરો હો, ચાંદો પીવાનો તમાર દારૂ. બસ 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 આવી. આ જો કા આ પગ તો ટકતો નહીં. આ ડોશી ર કદી આ પછી, આ ડોશી ર પછી. અમિત કાકા હવારે જો ડોશી લેવા તે ડોશીને કહેજો તે દિવાળી લુગડો જોડ લઈ આલ્યો.
નંદા માસી મારા જોડે પૈસા નહીં.
આ ના હોય તો આવજો મારી કાન, હું તને પાંચસો રૂપિયા આલ્યો હવારે.
હાઓ.
અને જઈ ડોશીને લઈ આવ કે કપાસ વેચી અને તને લુગડો લઈ આલ્યો હો.
હાઓ.
હવારે આવજો મારી કાન, હું જાઉં હો.
હા. હાઓ.
ઓ પાછા આના આવું બંધ કરજો પાછા, નક નહીં આવા ડોશી હો.
આ મારું પાંચસો પાટણ, હા.